ડભોઈમાં પવિત્ર રમઝાન માસનો પ્રારંભ,આકાશમાં ચાંદ દેખાતા મુસ્લિમ બિરાદરોમાં હર્ષોલ્લાસ ડભોઈ સમગ્ર વિશ્વ સહિત ભારતભરમાં પવિત્ર રમઝાન માસનો પ્રારંભ થયો છે. ડભોઈ શહેર અને તાલુકા પંથકમાં પણ ભક્તિમય માહોલ જોવા મળી રહ્યો છે. ગઈકાલે આકાશમાં રમઝાન માસનો ચાંદ દેખાતા જ મુસ્લિમ સમાજમાં ખુશીની લહેર વ્યાપી ગઈ હતી અને એકબીજાને રમઝાન મુબારકની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. મસ્જિદો તરાવીહની નમાઝથી ગુંજી ઉઠી. ચાંદ દેખાયા બાદ પવિત્ર માસની પ્રથમ નમાઝ તરાવીહ પઢવા માટે ડભોઈની તમામ મસ્જિદોમાં શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. મસ્જિદો રોશનીથી ઝળહળી ઉઠી હતી અને વિશેષ બંદગીનો માહોલ સર્જાયો હતો. મોડી રાત સુધી મસ્જિદોમાં કુરાન શરીફની તિલાવત અને દુઆઓ કરવામાં આવી હતી. ઉઠો જાગો મુસાફિરના અવાજ સાથે સહેરીનો પ્રારંભ. વહેલી સવારે સહેરીના સમયે શહેરના માર્ગો પર ઉઠો જાગો રોઝદારો, રોઝા રખને કા વક્ત હો ગયા જેવી બૂમો અને અવાજો સાંભળવા મળ્યા હતા. આ પરંપરાગત અવાજો સાથે મુસ્લિમ બિરાદરોએ વહેલી સવારે ઉઠીને સહેરી કરી પવિત્ર રમઝાન માસનો પ્રથમ રોજો રાખ્યો હતો. ભક્તિ અને સેવાના સંગમ સમાન પવિત્ર માસ રમઝાન માસમાં મુસ્લિમ બિરાદરો વહેલી સવારથી સાંજ સુધી ભૂખ્યા તરસ્યા રહીને અલ્લાહની ઇબાદત કરે છે. આ મહિનાની વિશેષતાઓ નીચે મુજબ છે. ઇબાદત: આખો મહિનો પંજગાના નમાઝ, તરાવી અને કુરાન શરીફનું પઠન કરવામાં આવે છે. દાન પુણ્ય એટલે કે જકાત ખેરાત. આ માસમાં યથાશક્તિ પ્રમાણે ગરીબો, વિધવાઓ અને જરૂરિયાતમંદ લોકોને રોકડ રકમ તેમજ રાશનની કીટનું વિતરણ કરી માનવતા મહેકાવવામાં આવે છે. સંયમ: આ મહિનો માત્ર ભૂખ્યો રહેવાનો જ નહીં, પરંતુ ખરાબ વિચારો અને કાર્યોથી દૂર રહીને આત્મશુદ્ધિ કરવાનો પણ છે. સમગ્ર ડભોઈ પંથકમાં રમઝાન માસ નિમિત્તે બજારોમાં પણ રોનક જોવા મળી રહી છે અને મુસ્લિમ બિરાદરો પૂરી શ્રદ્ધા સાથે આ પવિત્ર મહિનાની ઉજવણી કરી રહ્યા છે. રિપોર્ટર ફઝલ રজ্જાક ખત્રી સાથે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાત.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો.